નમસ્કાર મિત્રો, લાલો ફિલ્મ જે કરણ જોશી દ્વારા સ્ટેન્ડ અપ કોમેડિયનથી એક્ટર સુધીની સફર વિશે ફિલ્મમાં લાલોનું પાત્ર કરણ જોશીએ ભજવ્યું છે. તેમના અભિનયના પણ જોરદાર વખાણ થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે કોણ છે કરણ જોશી અને કેવી રીતે એક્ટિંગની દુનિયામાં તે આવ્યા. તો મિત્રો, ગુજરાતી લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતે એ બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન કરીને ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મ ઓક્ટોબર 10, 2025ના રોજ થિયેટરમાં રિલીઝ થઈ હતી. લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતે 34.25 કરોડની કમાણી સાથે ગુજરાતી સિનેમાની બીજી સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની ગઈ છે, જેમણે ત્રણ એક્કાને પણ પાછળ છોડી દીધી છે. ફિલ્મમાં લાલોનું પાત્ર કરણ જોશીએ ભજવ્યું છે. તેમના અભિનયના પણ જોરદાર વખાણ થઈ રહ્યા છે. મિત્રો, કરણ જોશી એક ગુજરાતી અભિનેતા છે, જે તેમની ફિલ્મ લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતે દ્વારા ચાહકોમાં તેમની પહેલી જ ફિલ્મ દ્વારા ગુજરાતમાં એક લોકપ્રિયતા બની ગયેલો ચહેરો છે. કરણ જોશી એક્ટર્સ હોવા ઉપરાંત એક જાણીતા સ્ટેન્ડ અપ કોમેડિયન પણ છે. કરણ જોશીએ લાયકાત ધરાવતા ચાર્ટર્ડ એકાઉન્ટ એટલે કે સીએ છે અને તેમણે અગાઉ કાનૂની સલાહકાર તરીકે કામ કર્યું છે. કરણ જોશી જામનગરમાં સ્થિત કોમેડી ક્લબ the comedy જામ્સનો કો ફાઉન્ડર પણ છે. કરણ જોશીએ સ્પષ્ટ કહ્યું છે કે તે પૈસા કમાવા માટે નહીં, પરંતુ લોકોને હસાવવા માટે સ્ટેન્ડ અપ કોમેડી કરે છે. કરણ જોશી સોશિયલ મીડિયા પર પણ સક્રિય છે, જ્યાં તેમના લગભગ 27,000 ફોલોવર્સ છે. આ ફિલ્મમાં કરણ જોશી ઉપરાંત રીવા રાચ્છ અને સુહદ ગોસ્વામી છે. સંગીત અને સ્કોર સ્મિત જય દ્વારા કમ્પોઝ કરવામાં આવ્યું હતું, જ્યારે સિનેમેટોગ્રાફી શુભમ ગજ્જર દ્વારા કરવામાં આવી હતી. ફિલ્મને ankit sakhia દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કરણ જોશી વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.